જાફરાબાદ બંદર અમરેલી જિલ્લામાં માત્ર ને માત્ર આ એક બંદર એવું છે જે કરોડો રૂપિયાનું, એટલે કે વાર્ષિક લગભગ ને લગભગ ત્રણસો કે સાડી ત્રણસો કરોડ રૂપિયા જેવુંનું કારોબાર કરતું હોય એવું આ માત્ર એક બંદર છે. અને જાફરાબાદ બંદર એક અનોખું બંદર એટલા માટે કહેવાય કે અહીંયા બોમ્બે ડક જેવી ફિશિંગ, એટલે કે જેને બુમલિયા કહેવાય છે, અને એ બુમલિયા જે સૂકવવામાં આવે અને પછી એક્સપોર્ટ થાય અને અહીંયા બાંગ્લાદેશ સુધી પણ આ બુમલિયાનું એક્સપોર્ટ કરતા હોય મચ્છીમાર ભાઈઓ, ત્યારે આ ફિશરમેનો માટે અવારને અવાર અમે પણ રજૂઆત ઘણી બધી કરી છે કે ક્યારેક ક્યારેક આ કમોસમી વરસાદના કારણે આ લોકોને ખૂબ મોટું નુકસાન પણ થતું હોય છે. એના માટે પણ સરકારશ્રી માટે અમે વિચાર કર્યું છે કે આવતા દિવસોમાં આના માટે કંઈક સહાય મળે એના માટે પણ વાત થઈ છે. પણ આજે જ્યારે આ ડેવલપ આટલું બધું આગળ વધી રહ્યું છે ત્યારે હજુ પણ એવી અમે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે આવતા દિવસોમાં હજુ પણ આ બંદર ખૂબ ફૂલે ફાલે અને સારી એવી ફિશિંગ થાય એ માટે હું જાફરાબાદ ફિશરમેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હું જાફરાબાદ કોળી સમાજ બોર્ડ પ્રમુખ અમીરભાઈ સોલંકી, જાફરાબાદ. આજે બોમ્બે ટેક એટલે બુમલાનો ધંધો આખા ભારતની અંદર, જાફરાબાદની અંદર મોટા પાયે જાફરાબાદમાં થાય છે વધારે. અને આ બુમલા જે છે, પહેલાં અમે બહેનો દ્વારા બોટમાંથી લાવી અને લીલા સુકવણી કરીએ, પછી ડ્રાય સુકવણી થઈ જાય પછી એના બંડલ વારીને અમે અમારા વેપારીને આપીએ. વેપારી લગભગ ભારતના પાંચ છ રાજ્યમાં મોકલાવે છે, બાંગ્લાદેશ, શ્રીલંકા, અહીંથી એક્સપોર્ટ પણ થાય છે. એટલે લગભગ ગુજરાતના અમારું બંદર આ બોમ્બેનું, બોમ્બે ડકનું આ પહેલું બંદર છે મોટા મોટું. ને અમારા જાફરાબાદમાં આ જ ધંધો છે. લગભગ જાફરાબાદની વસ્તી ચાલીસથી પચાસ હજારની હશે, એમાંથી લગભગ જાફરાબાદની વીસ હજાર માણસો આ ધંધાની અંદર નપતા હશે, કારણ કે એક બોટ દીઠ સો દોઢસો માણસની રોજીરોટી આ ધંધામાં મળી રહી છે. ને આ ધંધો અમને છેલ્લા લગભગ એક મહિનો તો અમારે આ સિઝનની અંદર, કારણ કે બહુ સાયક્લોન આવ્યું એટલે બેસ બેસવું પડ્યું હતું, એટલે તો પણ મચ્છીના ભાવના હિસાબે આ ધંધો અત્યારે થોડોક અમને સારો થયેલો છે. ને ગવર્મેન્ટ થોડુંક જે અમારો નુકસાની થયેલ છે એમાં જે સહાય પેટે અમે રજૂઆત કરેલી છે, તો જલ્દી તો કે અમને બી આમાં ખેડૂતની જેમ સહાય આપે એવી અમારી ગવર્મેન્ટને નમ્ર વિનંતી છે.
નમસ્કાર મિત્રો, હાલ આપ જાફરાબાદમાં બેઠા છો. જાફરાબાદની એક ખૂબ સુંદર એવી વાત છે. જાફરાબાદ દરિયાઈ કિનારે, સમુદ્રી કિનારાની વચ્ચે વસેલું આ ગામ છે. આ ગામની ખાસિયત એવી છે કે જાફરાબાદના બુમલા, જે કે જો કે એને બોમ્બે ડક્સ કહેવાય, આ બુમલા લગભગ દેશના ઘણા બધા રાજ્યોમાં જાય છે, વિદેશોમાં પણ જાય છે. આ બુમલાનું ફિશિંગ જાફરાબાદના કોસ્ટ ઉપર વધારે થાય છે અને સુકાવીને પણ લોકો ખાય છે, ફ્રેશ પણ ખાય છે. આના કારણે ગુજરાત સરકારને, કેન્દ્ર સરકારને કરોડો રૂપિયાની આવક થાય છે. અમે સરકારમાં એવી પણ રજૂઆત કરી છે કે આટલું મોટો સૂકી મચ્છીનું, જેમ કે આ બોમ્બે ડક્સનું આટલું મોટું આ હબ હોય તો શું કામ અહીંયા જેમ ખેડૂતો માટેનું માર્કેટિંગ યાર્ડ હોય એવી રીતે માછીમારોનું પણ માર્કેટિંગ યાર્ડ બને. ઘણી વખતે આ બુમલાના જે ખરીદારો હોય છે એ બહારથી આવતા હોય, નાના મોટા માછીમારો પાસેથી આ બુમલાઓ ખરીદતા હોય. અને મને આપને કહેતા પણ થોડુંક એવું લાગશે, વિચારશો કે એક ગાડીની કિંમત પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાની હોય છે, એટલે ખૂબ કિંમતી પણ આ છે. પણ આની ખાસ પ્રકૃતિ એવી છે કે બુમલા ક્યાં વધારે થાય. આપણો આ દરિયાઈ કિનારો ડોળો છે, ડોળો હોય એના કારણે બુમલાનું પેદાવાર વધારે થાય, એનું પ્રોડક્શન વધારે થાય, ખૂબ થાય. ચોખ્ખા અને છીછરા પાણીમાં આ બુમલાનું ઓછું પ્રોડક્શન થાય છે.